મારો દીકરો બોલી ફૂટબોલનો સારો એવો ખેલાડી હતો હોનાર હતો બહુ હોશિયાર હતો ભણવામાં પણ ખૂબ જ હોશિયાર હતો બાવ હતો એટલા માટે બાલાચડી માટેની પ્રાથમિક પરીક્ષાની તૈયારી માટે બે વર્ષ રાજકોટ પણ આવ્યો ત્યાર પછી અમે એને ઇન્ટરનેશનલ ત્રણ વર્ષથી મહેસાણાની તપોવન ઇન્ટરનેશનલ સ્કૂલની અંદર અમે અભ્યાસ કરવા ઇંગ્લિશ સ્કૂલ છે અભ્યાસ કરવા માંગ્યો હતો અને એને ફૂટબોલનો બહુ જ શોખ હતો એટલે ફૂટબોલમાં ખૂબ હોંશિયાર હતો રાજ્ય કક્ષાની રમતમાં સુરતને અલગ અલગ જિલ્લામાં બધે એને પરીક્ષા આપેલી અને બધે સ્પર્ધામાં ગયેલો એમાંથી પણ સારો એને ઉત્તીર્ણ થયેલે ત્યાર પછી ભણવામાં પણ હોશિર હતો મારો મનસુબો હતો કે એને મારે અહીંયા દસમા ધોરણ સુધી ભણાવી અને વધારે અભ્યાસ માટે બેંગ્લોર મોકલવાની ઈચ્છા થઈ અને બેંગ્લોરથી મારા એક મિત્રનો દીકરો ઓસ્ટ્રેલિયા ગયો છે ભણવાનો મેં કીધું મારે મારા દીકરાને મારા દીકરાને ગૌતમને અવાન વાર કહેતો તો મારા જૈમીનને મારે બહાર મોકલો વિડીયો મોકલો ભણવામાં ખૂબ ઓછા છે બહાર મોકલો પહેલાં બેંગ્લોર બેંગ્લોર મોકલ મારું કુટુંબ પરિવાર પણ એથી બધાને તમારા ના ભલે આપણો જૈમી ભણતો હોય કે અમારો પચીસ જણાનો પરિવાર છે એમાં અમારો રતન હતું અમારા પચીસના પરિવાર બધા એક થઈને એક સમ થઈને અમે રહીએ છીએ અને મારો દીકરો બધાયના માટે લાડકો હતો મારા ત્રણ ભાઈઓ છીએ અમે મારા ત્રણ ભાઈઓ નથી પાંચ દીકરા બધા છે બધાયમાં લાડકામ લાડકો આ દીકરો હતો અમારો અને ભગવાને અમારું આ છીનવી લીધું બધું અને અમે કાંઈ કરતા કાંઈ કરી ના શક્યા અમને જબરજસ્ત આઘાત અમને લાગ્યો અમારી માટે અત્યારે આ ફાટી પડ્યું છે પણ શું કરું ભગવાનને જે કુદરતે જે આપણી માથે નાખી છે બે પણ કુદરતને એટલી પ્રાર્થના કરી છે કે અમને જે તે કષ્ટી દીધી એ સહન કરવાની પણ તું અમને શક્તિ દેજે જેથી કરીને અમારો પરિવાર આ સહન તો કરી શકે નહીં તો અમારે અત્યારે અમે સહન નથી કરી શકતા પણ ધીમે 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 વિસરાવું પડશે અને ભૂલવું પડશે એમાં છૂટકો નથી કુદરતની આ ઘટનાક્રમ છે એમાં આપણે કાંઈ કરી શકીએ એમ છીએ નહીં અને કુદરતની આ બધી લીલા છે એ આ પરંપરા છે એની લીલામાંથી આપણે ક્યાંય બાકાત આવી શકીએ એમ નથી એટલે આપણી માથે નાખીએ આપણે સહન કરી લેવાનું અને પસાર કરી લેવાનો અને સહન કરીને ભગવાનને કઈ રીતે પ્રાર્થના કરી સહન કરીને એમને શક્તિ દે છે અત્યારે અમારો મારા બાપુજીની ત્રણ બનાવવા પરિવાર સાઠ જણા નો પરિવાર છે એ પણ અત્યારે એક તમે બધાને મોટો જબરજસ્ત આઘાત લાગ્યો છે આ મારી પરિસ્થિતિ છે ભગવાન અમને શક્તિ આપે એવી અને આ પ્રાર્થના પ્રાર્થના અમે બધાને કહે છે કે અમારા કુટુંબ માટે અમારા દીકરાને સારે યોનીમાં જન્મ નવો જન્મ મળે એ બધા પ્રાર્થના કરજો એ બધાને અમે આજ્ઞા કરી બધાને હાથ જોડી છે જે થાય પૂનદાન ને એની પાછળ અમે ભગવાનના નામના સ્મરણ કરીએ છીએ મારો બાબુ મારો દીકરા તપોન ઇન્ટરનેશનલ સ્કૂલ મહેસાણા ત્યાં અભ્યાસ કરે કરતો હતો ત્યાં બે દિવસ પહેલાં ફૂટબોલ રમતા સાંજના સાડા પાંચની આજુબાજુ એ દરમિયાન અચાનક ફૂટબોલ રમતા રમતા ઢળી પડ્યો પછી ત્યાંથી સંચાલકો એને હોસ્પિટલે લઈ ગયા એટલે ત્યાં હોસ્પિટલેથી પછી મને ફોન આવ્યો કે ભાઈ તમારા દીકરાને પડી ગયો છે ને આકસ્મિક થઈ ગયું છે પછી મને વાત કરી એ કીધું કે ભાઈ તમારા દીકરાને સિરિયસ થઈ ગયું છે અને થોડી તબિયત બરાબર નથી એ રીતના વાત કરી પછી એમની જોડે વાત થઈ એમણે કીધું કે અનર્થ થઈ ગયું છે ભગવાનને આપણે પ્રાર્થના કરી કે જે ભય કોઈ ડિયા નો વાત આ વધુ કોઈ ભગવાન કોઈ દુઃખને નથી